ગીર સોમનાથના ઉના તાલુકામાં દબાણ હટાવ કામગીરી યથાવત છે. ખાપટ ગામમાં વાડી વિસ્તારમાં દબાણો પર બુલડોઝર ફરી વળ્યું. દોઢ કિલોમીટર માર્ગ પર જે દબાણો કરવામાં આવ્યા હતા તમામ દબાણોને દૂર કરવા માટેની કામગીરી શરૂ કરાઈ. ચુસ્ત પોલીસ બંદોબસ્તની સાથે પ્રશાસનની ટીમે આ કામગીરી શરૂ કરી છે. તો પોલીસ બંદોબસ્ત સાથે પ્રશાસનની ટીમ હાલ પહોંચી હતી અહીં અને દોઢ કિલોમીટર વિસ્તારમાં જે દબાણ કરવામાં આવ્યા છે તેને દૂર કરવામાં આવ્યા છે. ખાપટ ગામના વાડી વિસ્તારમાં આ પ્રકારે દબાણો કરાવાયા હતા, જેને હટાવવા માટેની કામગીરી શરૂ કરવામાં આવી. ગીર સોમનાથના ઉના તાલુકામાં દબાણ હટાવ કામગીરી યથાવત છે. ખાપટ ગામમાં વાડી વિસ્તારમાં દબાણો પર બુલડોઝર ફરી વળ્યું. દોઢ કિલોમીટર માર્ગ પર જે દબાણો કરવામાં આવ્યા હતા તમામ દબાણોને દૂર કરવા માટેની કામગીરી શરૂ કરાઈ. ચુસ્ત પોલીસ બંદોબસ્તની સાથે પ્રશાસનની ટીમે આ કામગીરી શરૂ કરી છે. તો પોલીસ બંદોબસ્ત સાથે પ્રશાસનની ટીમ હાલ પહોંચી હતી અહીં અને દોઢ કિલોમીટર વિસ્તારમાં જે દબાણ કરવામાં આવ્યા છે તેને દૂર કરવામાં આવ્યા છે. ખાપટ ગામના વાડી વિસ્તારમાં આ પ્રકારે દબાણો કરાવાયા હતા, જેને હટાવવા માટેની કામગીરી શરૂ કરવામાં આવી.